કોમ ઘણું આવી ગયું છે અને આ કંજો તો જોયો છે. અલે ગોડા, શું કરીશ લ્યા?
હું નંગડી ના હું.
શું નંગણી રમું છું? હે, આ જો ના, આ ગોડા વેડા કરે, આ જો ના ગોડા વેડા કરે.
હું ગોંડો ના, તમે ગોંડા.
ઓ તારી.
તાન.
આ તારે ચાર લેવા જઉં છું.
આ જાઓ તમે તમાર તાન.
એ શું કરી છે બેટા?
હું નંગની રમું.
નંગની ને પેલો પોણી ભરી ગયું, પોણી વાર પોણી.
નંગડી રમું.
અલે પાવડો પકડ, પાવડો પકડ.
પણ પાવનું શું કરું હું?
પેલું પોણી પોણી વારે આપણા ખેતરમાંથી પોણી કાઢ બહાર. હેડ હેડ, પછી તને લોલીપોપ લઈ આલું ને બધું ઘણું લઈ આલું. હો.
તમે એક તો નંગડી રમવાનો દેતા નહીં મને.
પછી પછી લમા તું પોણી વાર ને હું આપણે ઢોરા માટે ચાર વાર તો આવું. હો.
હું નંગડી રમતો રમતો જાઉં.
આ લંગડી રમતો રમતો જ્યાં પરસો લુંખી હોય તો લુંખી લે. હેડ, કેટલી લાવું લોલીપોપ?
સો.
12 લાવીશ બસ. વાર વાર હો.
હા, મારે લેતા આવજો હો.
હો હો હા હા, વાર વાર. આ પોણી જો પાછળ, લંગડી ના લેતો. હેડો, એ વાત છે. સોરી.
જો હો, આખો દાડો મને કે કોમ કર કોમ કર, અને એક બાજુ મને કે ગોંડો. હું ગોંડો હું? આ પાણી કેટલું કાઢું હું? એમ કરશે કહું એમ દોહામાં તો શેની ખાવા જવા દે. આઈ કરશે આપણો હું.
એટલે રમેશ,
હો.
આ શેરડી 4 દિવસનો વાઢો, તું હજુ આટલી જ વાઢી રહ્યો હું?
આ તો એક બાજુ વરસાદ થોડો થોડો ચાલુ રહે ને શેરડી પણ વધ વધ કરે.
એટલે પણ આ શેરડી તું 4 દિવસનો આટલી જ વાઢવા જ કરે હો.
પણ હવે આનો ભાવ હતા કેવો હે, અત્યારે સીઝનમાં આપણા જ થઈએ, બીજા કોઈ ના થાય.
એટલે આ પણ હવે તું આ જલ્દી કરો, આ પાક, આ શેરડી બગડી જાય છે હવે.
અને એક ગોડો એવો થયો ને તે રોજ શેરડી ખાવા આવે હ.
કોણ ગોડો છે?
એ આ વળી ટપક્યો જ ખરો, આ લઈ ગયેલો જ છે.
પાડો.
તો કનો છોકરું હાવ ગોડું.
મને વાગ્યું, મને વાગ્યો, આ વાગ્યો
અલ્યા, કોણ છે? કોનો છોકરો છે?
આ પેલા તેજસિંહ નો છે ગોડું, એ આખો દાડી છે.
કોણ તેજસિંહ?
એ રહ્યા, એ તો ઓળખું હું તેજસિંહ નતો. અને આ એરિયો, આ ગોડો એરિયો સેલરી ખાઈ જાય બધી રોજ રોજ.
બોલા, આ એ જ બગાડે છે.
એ જ બગાડા બધી સેલરી.
તો હવે શું કરવાનું છે આને?
મને પાડ્યો અને પાડ્યો
અરે
એટલે આ ગોડો તો અહીં આવ્યો છે લ્યા.
પાડ્યો પાડ્યો
એટલે મારો ના આને.
મને પાડ્યો પાડ્યો.
મારો, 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 મારો દીકરો
<laughs>
અહીં આવ્યો છે. મારો, મારો,
મને જે લઈને હતી
મારો.
ચોટી હારાની કાપી નાખી ચોટી જ ચોટી.
મારી
કયા આવ્યો છો? કયા આવ્યો છો? બોલા તારા બાપા. અલ્યા ના, અલ્યા ના મારે લ્યા.
આ આ આ આ
લે રેવા દે રમેશ, અલ્યા રેવા દે રમેશ, બહુ ના મારે.
ભરે ઉભો તને આલુ ભરે, મારો રોજ ખાઈ જાય સેલરી.
અલો, આટલો બધો ના મરાય રમેશ.
હવે ઓમનું લઈ લો.
અલ્યા અલ્યા રમેશ, આટલો બધો મરાય યાર તારા?
મારો સેલરી ખાઈ જાય હ.
અલ્યા પણ આટલો બધો ના મરાય યાર. પેલા કોક શું નામ છે એના પપ્પાનું?
એનો તેજસિંહ.
તેજસિંહ નામ છે એનું?
ઓહો,
એના કોકને લઈને આવશો તો આપણે શું કરશું?
તો આપણે થોડી દઈએ હે.
એવું સારું હેડો, મારા પેલા એમના જોડે મળવા જવાનું મીટિંગ છે તો મારે જવાનું છે.
હા,
તો તમે વાવેતર કરજો તમારી રીતે અને આવો તો તમારી રીતે સંભાળી લેજો.
વાવેતર સારું, તો હું સંભાળ લઈ, હું પોકી વળે. આ સેલરી એમની વાઈ ના ઓલે ગોડા હારું વાઈ હે.
હા, પણ હવે તે આવે ને તો બગાડ કરે એને લઈ લેજો.
એ તો હું પોકી વળે, ગોડા હારું સેલરી બધી એ જ લઈ જાય રોજ. મારો દિયોર આઈ આવે ને તો એને તો ચોટીથી જ કાપી નાખો, પણ ચોટી દોડી આડો તો ચોટી બોટી બધું કાપી નાખો.
મને માર્યો, મારે મને માર્યું.
એટલે તને પોણી વારવા મિલે તો ખાબોચિયામાંથી અને કોને મારો પડે તને?
સેલરી ખાવા હેડો.
એટલે છેલડી ખાવા મિલે તો? એટલે આ તો હાવ ગોડો છે, હોરે હોર પાડી દીધા આ છોકરાને.
બાપા સેલરી ખાઓ, તમે ખાઓ.
આ ખા તું, આ પાછળ ખાધી ને તે શેરડી હેડ ચિયો તો મારનારો હેડ.
બગાવ તોરી સેલરી.
તું ઉભો થા, ઉભો થા, ઉભો થા. કેટલો માર્યો, હેડી શકતો નહીં છોકરો, આવું મરાય? આ બે ગોડા છે આ બધાય. હેડ ચોકન હતા, ચોકન હે.
મને વાય માર્યો.
હા હા, હેડ બતાય બતાય મને તું.
અરે કને ઉભો રે, ઉભો રે, તું ઉભો રે. તને આ મારનાર કોણ છે આ શેરડી વાળો?
આ શેરડી વાળી કઈ મને માર્યો.
એ કને અલે આ શેરડી તો આખા ગામમાં એક રમેશની જ છે, બીજા કોઈ નહીં. હેડ તું હેડ, મારી હંગાત હેડ, બતાય. ઓ હેડી નહીં શકતો છોકરો, એટલો માર્યો છે. બોલો, બે ડંકા માટે. હે, દુખે છે ભાઈ?
ઓય દુકા.
એ દુખે છે ને? તને પોણી વારવા મેલ્યો તો તું ચોક પોકેટ હેઠ મારે જ ને.
ઓય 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 મારી.
ઓય હા હા, હેડ હેડ. હા હેડ, આગળ હેડ, બતાય.
બાપા, મને ઓય મારે તો.
હા, આઈ મારો તો તને હેડ, બતાય બતાય.
ઓય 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 મારે તો.
ઓહો હો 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 હો, આ કરચાન બરચા વારી નાખ્યા ને એટલો માર્યો.
મને ઓ માર્યો, ઓ માર્યો.
એમ માર્યો તો કોણ હતા? કોણ લંબુ હતા?
લંબુ લંબુ હતું. બે હતા, બે.
બે હતા.
ઓય ઓય થી આયા અને ઓનલાઈન માર્યો મને.
હા, ઓહો, આ તો જો કેટલો માર્યો.
હું શેલડી ખાવા આવ્યો તો
શેરડી ખાવા તો આટલો બધો મરાય?
પણ મને બહુ માર્યો.
આ ખેતર વાળા છે કોણ? ખેતર વાળા નહીં.
લે બાપા, શેરડી ખાઓ તમે.
ના ખા તું બેટા, ખા હો, ખા. ખેતર વાળા ભાઈ કોઈ છે?
તમે રાડો પાડો. હા,
આવો આવો રમેશભાઈ. અરે અમારા ગોડન મારે જ છે.
આ તો આનો એ
અરે આવો મરાય? શાંત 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 થઈ જાય.
આ તો
આટલો બધો મારે રમેશભાઈ?
મને બહુ માર્યો.
આ સેલરી કેટલી ખાઈ ગયો તું?
હવે ખાઈ ગયો તો ખાઈ ગયો, ગોડો હતો તો આવી ગયો. મેં પાણી વારવા મેલ્યો તો યાર.
તે આ પોણી વાળા જ આવ્યો. આ તો આ સેલરી તો બધવા શું કરતો આ
ભાઈ કોકને રવાડે ચડી ગયો છે એટલે આવી ગયો ને કે મારે જાય નહીં તો.
બાપા, હું બૂંદ નહીં તે હું બગાડ કરી.
હા હા હા, ના ભાઈ, મારે તો ડાયો છોકરો, ભૂલ
આ તો ભૂંડ કરતી ભૂંડો હે. આ બધું બગાડ કર્યો હે.
તું કોની તું
નહીં. હા, બસ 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 બસ. હવે છે ને ભાઈ રમેશભાઈ, ભલે ખાધી ખાધી, હવેથી કરીને મારો છોકરો આવશે નહીં તમારો તો. હા બરોબર, આપણે નહીં, ભલે હુકાઈ જતું હેઠ.
આ બધું હું કઈ જવાનું, હું કઈ જશે,
ખર્ચો કોણ આલશે? હુકાઈ જાય તો
ખર્ચો હું હાલ દે, ખર્ચો હું હાલ દે, ખર્ચો હું હાલ દે.
કઈ જવાનું. મારે હાય લાગશે, હાય. તું જો
હવે નહીં આવે હો.
કોના તમારે સેલરી ખાવી હોય ને તો ભારા બોધી લઈ જજો, બે બોધ્યો, ચાર બોધજો.
ના ના, હવે તમારા અહીં આવશે નહીં.
ખા શેલડી
મારા નહીં ખાવી.
હવે નથી કાંઈ. હેડ ભાઈ, લે હેડ બેટા, હેડ હેડ, આપણે હેડ
ખા, લે મારી હાથી ખા.
બે પાંચ પાહો એટલે હું તો છૂટી.
હેડ. એ હા, નહીં આવે હવે. એ હાર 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 હાર. આટલો બધો માર્યો કે ભારો બધી આલું.
બાપા, શેલડી ખાવે.